જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છે આપણી વાડીએ અને આજે આપણે મગનું જે વાવેતર કરેલું હતું એ મગ વાઢવાના છે આજે, કેમ કે હવે મગ પાકી ગયા છે અને અડદ દસ દસક દિવસ પછી અડદ વાઢવાના થાય. પહેલાં આજે મગ બગને બધું સાચવી લઈએ, પછી અડદનું કામકાજ ચાલુ કરશું. તો અત્યારે આજે મજૂર આવે છે. હવે મજૂર કેટલા આવે, આપણે દસનું કીધું હતું કે દસ મજૂર હોય તો આપણે વઢાઈ જાય આજનો દિવસમાં. ઝાડવા થોડા ઘણા છે, પછી વઢાઈ જાય, પછી ઉપડી જાય. એટલા માટે આપણે દસ મજૂર કીધા હતા. હવે કેટલા આવે એ જોઈએ આગળ વિડીયોમાં. હું તમને બતાવતો જઈશ કઈ રીતે આપણે મગ વાટીએ અને કેવો મગમાં ફાલ છે હું તમને બધું વિડીયોમાં બતાવીશ. આજે આપણે મહેનતનું રિઝલ્ટ હવે બે પાંચ દિવસની અંદર આવી જાય કે કેટલા મગ થાય. અંદાજ તો આપણે ન કહી શકીએ કેટલા મણનો ઉતારો આવે. અને અત્યારે મગનો ભાવ પણ સારો એવો છે એટલે વાંધો નહીં આવે. ફેમિલી, હું તમને આગળ વિડીયોમાં બતાવું કે કઈ રીતે આપણે મગને વાટીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મજૂર આવી ગયા છે ફેમિલી આપણી. હવે કેટલા આવે બધા આજુબાજુમાં બધા હવે મોસમનું કામકાજ ચાલુ છે. કોઈને તલ વાઢવા, અડદ વાઢવા, કાઢવા, બધું એવું મોસમનું કામ ચાલુ છે, ફૂલ સિઝન અટાણે. અને આ છે આપણા મગ જે પાકી ગયા, હવે બધા પાકી ગયા છે. આપણે પાણી છેલ્લું પાયું એના હિસાબે જો આટલો પાછો કોર આવ્યો છે. હવે આની વાટ જોવા જઈએ તો આ નીચેનું બધું છે એ બધું એ ફેલ થઈ જાય અને આપણે નીચેની છે એની જરૂર છે, હવે ઉપરની છે એની જરૂર નથી, કેમ કે આ બધું પાકતા જ મોડું મોડું બહુ મોડું થઈ જાય. એવી રીતે લાગત આવી છે. જો આવી બધી શીંગું ઝીણી ઝીણી છે, હવે એ તો પાકવાની છે તો પાકી જાય, બાકી આપણે એની વાટ નથી જોવાની, કેમ કે હવે આ કેદી પાકે, પછી આ ન પાકે, ચોમાસું સામે ભૂટકી જાય, પછી બધી રીતે થોડા થોડી કરવી એના કરતાં નીચે જે છે એ લઈ લેવાય. મગમાં એ રીતે હતું, જેમ જેમ પાકતી જાય શીંગું એમ એમ ઉતારતા જતા હતા. હવે એ રીતે તો નથી, હવે બધા હાઇબ્રિડ બિયારણ આવી ગયા એટલે એકારે બધા પાકી જાય, એટલે એકારે વાટીને બધું કાઢી નાખવાના. હવે બે ત્રણ દિવસ આપણે સુકાવા દેવું, કેમ કે ચારો આપણે સારો રહે એ માટે આપણે જમ્બોમાં નથી કાઢવાનું, જે મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યા હતા. આપણી ચેનલ ઉપર વિડીયો મૂક્યો છે જમ્બોનું. આપણે નાના થ્રેસર, જયંતનું થ્રેસર આવે એના ઉપર કાઢવાના છે. તો તો ફેમિલી, દસ મજૂર આપણે ત્યાં આવ્યા છે. બાજુમાં તલનું વાઢવાનું કામ પણ ચાલુ છે એટલે ત્યાં પણ ગયા છે મજૂર. આપણે દસ મજૂર છે એટલે આપણું આજે કામ થઈ જશે મગ વાઢવાનું. અડદ વાઢવાનો હોત તો થોડીક વધારે મજૂર જોત થોડાક, પણ મગમાં તો વાંધો ન આવે, દાંતણ ઓટતું જાય એટલે બટકતા જાય સીધા, એને કંઈ વાઢવામાં બહુ વાર ન લાગે, એટલે આજે વઢાઈ જશે. તો ફેમિલી, અત્યારે મગ વાઢવાનું કામકાજ ચાલુ છે અને તડકો પણ એવો જોરદાર તડકો પડે છે. હજી સાડા અગિયાર જેવું થયું છે, પણ તડકો દસ વાગ્યામાંથી દસ વાગ્યા તો આમ તમે જોવો તો ઊભાય નહીં ખેતરમાં, ને ખુલ્લા પગે તો હાવ નહીં, મતલબ કે બધા વાઢે છે મજૂર. આપણે વાહે વાહે કોઈક મોટા મોટા જે ઝાડવા હોય એ ઝાડવા ઉપાડવાનું કામકાજ કરીએ, કેમ કે પછી બિયારો વધી જાય એના હિસાબે એ મોટું ઝાડવું હોય તો ઉપાડ લેવાનું, કોઈ કડવું ઝાડવું કે કોઈ હોય આવડિયા કવડિયા ને એવું બધું પોપટાને, કેમ કે પછી પાછું વધારે એક મોટું ઝાડવું થઈ જાય એમાંથી બિયારો ઢગલો થાય, એના માટે એ ઝાડવા ઉપાડી લઈએ. બાકી તો બીજું નાનું મોટું ઝીણું ખડ છે તો ઘેટા હશે તો ખાઈ જાય. હવે આજ વઢાઈ તો જાહે લાગે, અડધા ઉપર બાકી છે હજી વાઢવાનું, એટલે મને એમ છે કદાચ કટોકટી મારે વાઢી લે પછી તો જોઈએ હવે કંઈ ટાઈમ રહે તો એ પ્રમાણે ઝાડવા બાળવા કંઈ ઉપાડવાના હશે તો ઉપાડશું બધા. એટલે આ વખતે મગનું ઉતારો બધા દસ મણ જેવું છે. હવે આપણે કેટલો રહે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. પાંચેક દિવસ તો કદાચ થઈ જાય હુકાવા દેવા, કેમ કે જમ્બોમાં કઢાવીએ તો ચારો બહુ નથી જોઈએ એવી જમાવટ આવતી, એટલે આપણે જયંતના ઠેસરમાં કાઢવાનું છે. એટલે ચાર પાંચ દિવસ હુકાવા દેવા જોઈએ તો હુકાવા દઈએ, પછી નિરાતે કાઢશું. પછી કેટલો આપણો ઉતારો આવે. ભાવ તો અત્યારે સારો છે, એકવીસો ઉપર ભાવ છે, એટલે ભાવમાં કંઈ વાંધો નથી. પણ હવે કેટલા ઉતરે આપણા ભાગમાં કેટલા આવે એ પ્રમાણે હું તમને આગળ વિડીયોમાં બતાવતો રહીશ. તો આજે હજી મગ કેટલા વઢાય એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ફેમિલી બાજુના ખેતરમાં તલનું પણ વાવેતર કરેલું હતું, એ પણ હવે પાકી ગયા છે અને એનું આજે વાઢવાનું કામ ચાલુ છે. હું તમને આગળ બતાવું કે આ તલ પાકી ગયા. હો, આ બધું તમે આવો ને ઓલા ચેનલમાં, યુટ્યુબમાં નહીં આવો તમે? તલ એકદમ પાકી ગયા છે. અમુક અમુક જો તલ આ છોડવો એકદમ પાકી ગયો છે. હું તમને બતાવું આગળ એમાંથી કાઢીને તલ. એક એક આમાંથી આટલા તલ નીકળે. એવી રીતે પાકી જાય એટલે નુકસાન તો વધારે થાય, પણ હવે વાંધો નથી. એટલે બહુ કોક કોક છોડવા એમાં પાયકા હોય, એટલે વધારે તો પાયકા નથી, એ પહેલાં વઢાઈ જાય. ને આપણી વાડી સામે આ વખતે આંબા આંબા નથી આવ્યા બહુ, બાકી તો આમાં આંબા માય નહીં એટલી કેરી આવે. હાલો તો હવે હાલો હવે આપણે આપણી વાડીએ પાછા ઝાડવા ઉપાડવા વયા જઈએ, કેમ કે ઝાડવા તો ઉપાડવા જોઈએ, એ તો નહીં હાલે એમાં ઝાડવા ઉપાડ્યા વગર, તો ઉપાડી લઈએ ઝાડવા. તો ફેમિલી આ છે આપણે મગ. કોક કોક જે શીંગું ખરી ગઈ હોય એ ઉપર આપણે જોઈએ. જો એવી રીતે શાઇનિંગવાળા મગ છે, મગમાં તો કંઈ વાંધો નથી, બહુ સારા છે. હવે કેટલા ઉતરે એના ઉપર આધાર હવે, બાકી આમ શાઇનિંગમાં તો બધા સારી રીતે પાકી ગયા છે.
તો ફેમિલી, ફાઇનલી મગ વઢાઈ ગયા છે, મગ પૂરા થઈ ગયા અને હવે આપણે ગાય માટે નિરણ વાટ લઈએ. તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી બધાને, અને આપણા બધાના સપોર્ટની ખાસ જરૂર છે.